આ તરફ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર માથાકૂટમાં આખરે ફરિયાદ દાખલ થઈ છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ જિલ્લા પોલીસ વિભાગ સક્રિય થયું. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ પોલીસ પણ હવે ઘટનાસ્થળે પહોંચી છે અને તપાસ હાથ ધરી છે. સરકાર તરફથી હેડ કોન્સ્ટેબલે ગુનો દાખલ કરાવ્યો છે. પોલીસે હુમલો કરવો અને ડરાવવા ધમકાવવા સહિતની કલમ ઉમેરી. લક્ઝરીના નંબર પરથી માલિક, ચાલક અને તોફાની શખ્સોની શોધખોળ શરૂ થઈ છે. એમપીના લક્ઝરી ચાલક સામે આટલા દિવસ પછી ગુનો દાખલ થયો છે. ઘટના બાદ કંટ્રોલમાં મેસેજ થયા બાદ પણ ફરિયાદ નહોતી થઈ. ગાડીમાં સવાર દંપતીને લક્ઝરી ડ્રાઈવર સહિતના શખ્સોએ ધમકાવ્યા હતા, તેમની સાથે ગાળાગાળી કરી હતી. અમારી સાથે આણંદથી અમદાવાદથી સંવાદદાતા જોડાઈ ગયા છે. આણંદથી યશદીપ ગઢવી અને અમદાવાદથી દીર્ઘાયુ જોડાઈ ગયા છે. સૌપ્રથમ યશદીપ, આપની પાસે આવવા માંગીશ કે હવે આ કેસમાં ભલે દસ દિવસ બાદ, પરંતુ શું કાર્યવાહી થઈ, શું પોલીસે વિગતો મેળવી છે?
જી હા, ચોક્કસથી જે પ્રમાણે આજે ઘટના છે તે ઘટના પંદર જૂનની હોવાનું હાલ જે છે તે ખુલીને સ્પષ્ટ થઈ ગયું છે ચિત્ર. મહત્વની બાબત એટલા માટે બની રહે છે કારણ કે જ્યારે પણ કોઈ પણ આપતકાલીન સ્થિતિ સર્જાતી હોય છે ત્યારે સૌથી પહેલા કોઈ જે વિક્ટમ હોય છે, જે લોકો આમાં જે પીડિત બનતા હોય છે તે લોકો પ્રયત્ન કરતા હોય છે કે પોલીસ તેમની મદદે આવે. આ જ કેસમાં પણ એ જ પ્રકારની સ્થિતિ સામે આવી હતી. એક પરિવાર જે છે તે વડોદરાથી અમદાવાદ જવા માટે પોતાની પ્રાઇવેટ કારમાં નીકળ્યો હતો અને ત્યાં અચાનક જ તેને કોઈ પાસે ચાલી રહેલી ખાનગી બસના જે ચાલક હતો તેની સાથે કોઈ અનબનાવ બનતા તેના દ્વારા તેના પર ઉતરીને હુમલો કરી દેવામાં આવ્યો હતો. સદનસીબે આ જે દંપતી છે તેને કંઈ પણ પ્રકારનું નુકસાન નથી પહોંચ્યું, પરંતુ મહત્વની બાબત છે કે જ્યારે આ સમગ્ર ઘટના બને છે ત્યારે તેણે પોલીસને કોલ કર્યો હતો. ત્યારે જ્યારે પોલીસે જો તાત્કાલિક આ પગલાં ભરી લીધા હોત અને આજે જે બસ ચાલક છે અને જે અસામાજિક તત્વો તેમાંથી હથિયારો લઈને ઉતરી પડ્યા હતા હુમલો કરવા માટે, તે લોકો ઉપર જો શિક્ષાત્મક પગલાં ભરી દીધા હોત તો અત્યારે કાંક આ જે છે સમાચાર પ્રસિદ્ધ કરવા માટે અને આ દોડાદોડી કરવા માટેની પણ ફરજ ન પડી હોત, પરંતુ તે પગલાં ન ભરાયા, વિડીયોની અવગણના કરવામાં આવી અને તેમ છતાં જે છે આ સમગ્ર બાબતે કોઈ પણ પ્રકારની કાયદેસર પ્રક્રિયા અત્યાર સુધી નથી કરવામાં આવી. આજે Gujarat First દ્વારા સમગ્ર વિષયને લઈને અવાજ ઉઠાવવામાં આવ્યો અને જે પણ વિક્ટમ હતા તેમનો અવાજ બનીને આજે સમગ્ર ઘટના બની હતી તેને પ્રકાશ પાડવામાં તેના પર કામ કરવામાં આવ્યું. ત્યારે અત્યારે પોલીસ વિભાગ પણ હરકતમાં આવ્યું છે અને વાસદ પોલીસ મથકે આપણે અત્યારે ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં અત્યારે વાસદ પોલીસ સ્ટેશને અત્યારે આપણે ઉપસ્થિત છે અને વાસદ પોલીસે સમગ્ર જે ઘટના છે તે ઘટનામાં અત્યારે ગુનો દાખલ કરવા માટેની તજવીજ ચાલુ કરી દીધી છે. સરકાર પક્ષે ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે વિકાસ. અને બીજી તરફે વાત કરીએ તો જે પ્રમાણે આ સમગ્ર ઘટના બની હતી પંદર તારીખથી લઈને આજ દિન સુધી, એટલે કે ઓલમોસ્ટ જે દસ દિવસ કરતા વધુ સમય વીતી ગયો છે આ ઘટના બન્યાને, ત્યારે અહીંયા ફુરસત મળે છે કે ગુનો દાખલ કરીએ, કદાચ ક્યાંક આમાં અજુગતું બની શકત. મહત્વની બાબત છે કારણ કે જ્યારે પોલીસની જે કામગીરી કરવાની થતી હોય છે તે ક્વિક એક્શન જે લેવામાં આવતી હોય છે ને તેને લઈને જ પોલીસની જે ફરજ છે તે બજાવવામાં આવતી હોય છે. પરંતુ જે પ્રકારે આ જે ઘટના છે તેમાં કેમ આટલી બધી જે કહીએ કે નિષ્કાળજી રાખવામાં આવી તે એક મોટો સવાલ બનીને ઉભરી રહ્યો છે. કારણ કે જ્યારે બસ ચાલકોની વાત કરવામાં આવતી હોય છે ત્યારે જે ટ્રાન્સપોર્ટના વ્હીકલ હોય છે અને આ જે આખું એક નેક્સસ જે ચાલતું હોય છે તે એક એસોસિએશન દ્વારા ચલાવવામાં આવતું હોય છે અને આ એસોસિએશનના જે વડાઓ હોય છે, આકાઓ હોય છે, તેમના સીધા જ કોન્ટેક અને સીધું જ તેમની જે પ્રમાણે એક જે કહીએ ને કે લાઈન ચાલતી હોય છે તે લાઈન અધિકારીઓ સુધી પણ પહોંચતી હોય છે અને તેનું જ પરિણામ હોઈ શકે છે. કારણ કે આ લોકો જે ખુલ્લા દોર આપી દેતા હોય છે, નિયમોને એવી મૂકી દેવામાં આવતા હોય છે, જે પ્રકારે પેસેન્જર બેસાડવાના હોય તેની ક્ષમતા હોય, આવા બધા તો ઘણા બધા પ્રશ્નો છે કે જે આ ટ્રાન્સપોર્ટવાળા ખુલ્લેઆમ જે છે નિયમોના લીરે લીરા ઉડાડતા હોય છે. પરંતુ ક્યાંક જે મિલીભગત અને મલાઈદાર વહીવટનો જે આ જે સમગ્ર કારસો હોય છે તેને લઈને આની ઉપર કોઈ શિક્ષાત્મક પગલાં ભરવામાં નથી આવતા. જ્યારે પણ મીડિયા રિપોર્ટ સામે આવે છે, લોકોને મુશ્કેલીઓ જ્યારે આ રીતના ખુલ્લા તેમના જે આ કારસ્તાનો છે તે ખુલીને સામે આવી જતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક કાર્યવાહી અને જે કહી શકીએ કે દોડધામ શરૂ થઈ જતી જોવા મળતી હોય છે. તેનું જ ક્યાંક પુનરાવર્તન આજે વાસદમાં પણ જોવા મળ્યું છે. આ જે ઘટના છે તે ઘટનાને આટલા દિવસ વીતી ગયા પછી હવે વાસદ પોલીસ જાગી છે અને સમગ્ર મામલે ગુનો દાખલ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જો આ જે ઘટના બની હતી તેમાં જે લોકો બસમાંથી ઉતરે છે, હથિયાર સાથે ઉતરે છે, દંડા સાથે ઉતરે છે, તે લોકોએ જો આ પરિવાર પર હુમલો કરી દીધો હોત અને કોઈ અનિચ્છનીય બનાવ બની ગયો હોત તો તેની માટે કોણ જવાબદાર બનત?
જી
શું આ લોકોએ જે માગેલી જે મદદ હતી તે તેમના સુધી ન પહોંચી તેની પાછળના કયા કારણો જવાબદાર છે?
બિલકુલ
આ વિષય પર જો ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે આ પ્રકારે કાર્યવાહી નહીં કરવા માટે કે કામગીરી નહીં કરવા માટે કે ઠીક છે, પતી ગયું છે, નીકળી ગયા છે, અમારો હદ પતી ગઈ છે, અમારો વિસ્તાર પતી ગયો છે, આ પ્રકારની જે એક બચવા માટેના જે પ્રયત્નો થતા હોય છે તેવા જવાબો આપતા અધિકારીઓ હવે તેમાંથી શીખ મેળવશે.
બિલકુલ એની પાછળ બિલકુલ એની પાછળ ભ્રષ્ટાચાર અને પોલીસની નિષ્ક્રિયતા જવાબદાર છે. દીર્ઘાયુ પણ અમારી સાથે જોડાયેલા છે. દીર્ઘાયુ, પંદર જૂનના રોજ આખી ઘટના બની હતી અને એવું નથી કે આ વિગત છે કોઈની સામે નથી આવી. આ જે દંપતીનો વિડીયો છે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. ગુજરાત ફર્સ્ટે અવાજ ઉઠાવ્યો ત્યારે જ એને પોલીસ આટલી સક્રિય થઈ છે. તો શું પોલીસ ગુજરાત ફર્સ્ટના અહેવાલની રાહ જોઈ રહી હતી? અને આવી ઘણી બધી ઘટનાઓ એક્સપ્રેસ હાઈવે પર બનતી રહે છે, શા માટે પોલીસ કોઈ એક્શન નથી બતાવતી?
આ વિડીયો પરથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે ગુજરાત પોલીસ ગુજરાત ફર્સ્ટના અહેવાલની રાહ જોઈ રહી હતી, કારણ કે આ વિડીયો મોટી સંખ્યામાં વાયરલ થયો છે, તેમ છતાં હજુ પોલીસના હાથમાં આવ્યો નહોતો. ગુજરાત ફર્સ્ટે જ્યારે વિડીયો વાયરલ કર્યો ત્યારે જિલ્લાની પોલીસ જાગી હતી અને આણંદ જિલ્લાની પોલીસે તપાસ હાથ ધરી હતી. ઘટના સ્થળે જઈ તપાસ હાથ ધરી હતી કે ભાઈ કે આ ઘટના બની છે, શું છે, ત્યાં સુધી તો પોલીસને ખબર ન હતી. જ્યારે ગુજરાત ફર્સ્ટે સંપર્ક કર્યો અને તેમને વિડીયો પણ મોકલ્યા ત્યારે જાણ કરવામાં આવી જિલ્લા એસપીને, ત્યારે જિલ્લા એસપીએ ઘટના સ્થળે પોતાની ટીમ મોકલી હતી ને ચેક કર્યું હતું કે આ જે જગ્યા છે, આ જે જગ્યા છે જ્યાં આ ઘટના બની હતી અને તેમાં ગુનો દાખલ કરવા તજવીજ હાથ ધરી હતી. પહેલા ફરિયાદી તેમને મળ્યા ન હતા એટલે પોલીસ તરફે એ લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરી હતી, કારણ કે અહેવાલ બહાર આવતા ગૃહ રાજ્ય સુધી, ગૃહપ્રધાન સુધી આ ઘટના ગઈ હતી. આખરે આ આવી ઘટનાઓમાં સ્પષ્ટપણે દેખાય છે કે પહેલા ક્વિક રિસ્પોન્સ ટાઈમ હતો, સો નંબર કોલ કરવામાં આવે ત્યારે ત્યારે હવે આ જે ક્વિક રિસ્પોન્સ ટાઈમ છે તે કાઢી નાખવામાં આવ્યો છે, કારણ કે પહેલા તો ખુલાસો બી પૂછવામાં આવતો હતો કે સો નંબર ઉપર કોલ આવ્યો તો એ ઘટનાનું શું થયું, એ ઘટના ક્યારે બની, એ ઘટનામાં ક્યારે પોલીસ પહોંચી હતી. જો મોડી ઘટના ઘટનામાં પોલીસ પહોંચી હોય તો પોલીસ ઉપર કાર્યવાહી થતી હતી, પરંતુ રાજ્યના કેટલાક ઉચ્ચ અધિકારીઓ મનસ્વીપણે આ બધા નિયમો બદલી નાખતા હોય છે અને આ નિયમ બદલાઈ જતા હવે પોલીસ રામ ભરોસે થઈ ગઈ છે અને પોલીસ એટલી બધી રામ ભરોસે થઈ ગઈ છે કે આવી કોઈ મેસેજ આવે તો પહોંચવું તો કયા ટાઈમે પહોંચવું, ક્યારે પહોંચશે ક્યારે નહીં, એનું કોઈ જ નક્કી નથી હોતું. ગુજરાતમાં આવી ઘટના વારંવાર બનતી હોય છે. ઘણા કિસ્સાઓમાં એવી ઘટના બનતી હોય છે કે જે પોલીસ ને ફોન કરતો હોય છે કે આ વ્યક્તિ મારી પાછળ છે, આ મારી પાછળ પડ્યો છે, મને મારશે, તેમ છતાં બી કંટ્રોલ રૂમની પોલીસ એટલી બધી નિશ્ચિંત હોય છે કે સામાન્ય રીતે શાંતિથી મેસેજ આપે છે અને પોલીસ પણ પીસીઆર વાન પણ એકદમ શાંતિથી પહોંચે છે ઘટના બની જાય પછી. એટલે પિક્ચરોમાં પણ એવું બતાવવામાં આવે છે કે પોલીસ હંમેશા લેટ જ પહોંચે છે અને એ ગુજરાત પોલીસે સ્પષ્ટ કરી દીધું છે કે પોલીસ હંમેશા લેટ જ પહોંચે છે અને પોલીસ આવી ઘટનાઓમાં વારંવાર લેટ પહોંચે છે. તેમ છતાં બી ગૃહ ગૃહ વિભાગ દ્વારા કે રાજ્યના પોલીસ વડા દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરવા કરવામાં આવતા આવી ઘટનાઓ વારંવાર ગુજરાતમાં બનશે અને ગુજરાતના લોકો એલર્ટ રહેવું પડશે કે આપણી જોડે આવું બને નહીં. કારણ કે ગુજરાત પોલીસ આ કલાક પછી જો મહુધા પોલીસ ફોન કરતી હોય તો મહુધા પોલીસ ઉપર એક્શન લેવા જોઈએ. કંટ્રોલ રૂમમાં જેને જેને મેસેજ આપ્યો, જે જમાદારે મેસેજ લખ્યો, જેને પાસ કર્યો, જે જે ઘટના સ્થળે પોલીસ પહોંચી, એ ત્રણે ચારે પોલીસવાળા ઉપર કાર્યવાહી કરવી જોઈએ. આમાં કોઈ ઉપર કોઈ કાર્યવાહી થતી નથી એટલે પોલીસ એકદમ નિષ્ક્રિય થઈ ગઈ છે. રાજકોટ વાળી ઘટના બની ત્યારે બધાને યાદ આવ્યું કે આવી કોઈ ઘટના બને છે અને પછી કાર્યવાહી થાય છે. તો આવી ઘટનાની ગુજરાત પોલીસ અને ગૃહ વિભાગ રાહ જોઈ રહ્યું હોય છે કે આવી ઘટના બને, કોઈ મરી જાય પછી અમે એક્શન લઈએ.
હમ જી
આવી રીતે સો નંબર ઉપર કોઈ બી મદદ માગે ત્યારે પોલીસ જતી જ નથી, બહુ શાંતિથી જાય છે.
હમ
પરંતુ ક્વિક રિસ્પોન્સ ટાઈમ જે હતો, જે પાંચ મિનિટમાં ન પહોંચે તો ડીસીપી દ્વારા ખુલાસો લેવામાં આવતો હતો અને જો યોગ્ય ખુલાસો ના લાગે તો એને દંડ કરવામાં આવતો, એની સીટમાં લખવામાં આવતું, નોંધ કરવામાં આવતી, પોલીસ ઉપર કાર્યવાહી કરવામાં આવતી, સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવામાં આવતી.
હમ
પરંતુ તેવી તમામ ઘટનાઓ, તેવી જે જૂના નિયમો હતા એ કાગળ પર છે અને ગોળીને પી ગયા છે. રાજ્યના પોલીસ વડા પણ કોઈ કાર્યવાહી ન કરતા આવા કંટ્રોલ રૂમમાં મેસેજ આવે છે અને
બિલકુલ, એટલે કે કુલ મળીને જે કેટલાક એવા કેટલાક એવા નિષ્ક્રિય પોલીસ કર્મીઓ છે, કેટલાક એવા ભ્રષ્ટ પોલીસ કર્મીઓ છે, તેમના કારણે આખી સિસ્ટમમાં સડો વ્યાપેલો છે અને અંતે જે સુરક્ષા, શાંતિ, સેવાનું જે સ્લોગન છે તે કારગત સાબિત થતું નથી. આભાર દીર્ઘાયુ અને યશદીપ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.